નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, બધાને જય માતાજી. આજે આપણે એક એવા દિવ્ય પ્રવાસ પર નીકળવાના છીએ જે આપણા સૌના હૃદયમાં ભક્તિ અને શ્રદ્ધાનો દીપ પ્રગટાવે છે. આ પ્રવાસ છે શક્તિ સ્વરૂપ મા દુર્ગાના નવ સ્વરૂપોનો. નવરાત્રીના આ નવ દિવસો માત્ર ગરબા અને ઉત્સવ પૂરતા સીમિત નથી, પરંતુ તે આત્મશુદ્ધિ, તપસ્યા અને માતૃશક્તિની આરાધનાનો મહાપર્વ છે. આજે આપણે દરેક સ્વરૂપના મહત્વ, પૂજા વિધિ અને તેમની સાથે જોડાયેલી પૌરાણિક કથાઓને ઊંડાણપૂર્વક સમજીશું. તો ચાલો મા દુર્ગાના આ નવ સ્વરૂપોના દિવ્ય દર્શન કરીએ અને જાણીએ કે કેવી રીતે દરેક સ્વરૂપ આપણા જીવનમાં જુદી જુદી શક્તિઓનો સંચાર કરે છે. નવરાત્રીના પહેલા દિવસની શરૂઆત થાય છે મા શૈલપુત્રીની પૂજાથી. તેઓ હિમાલય પર્વતની પુત્રી છે અને તેમનું નામ જ તેમનો પરિચય આપે છે. તેમની એક પૌરાણિક કથા છે કે પૂર્વ જન્મમાં તેઓ પ્રજાપતિ દક્ષની પુત્રી સતી હતા. તેમણે ભગવાન શિવ સાથે લગ્ન કર્યા, પરંતુ તેમના પિતા દક્ષને શિવ પસંદ ન હતા. એકવાર દક્ષે મહાયજ્ઞનું આયોજન કર્યું, પરંતુ શિવ અને સતીને આમંત્રણ ન આપ્યું. સતી આમંત્રણ વગર જ ત્યાં પહોંચ્યા, જ્યાં તેમને તેમના પિતાએ શિવનું અપમાન કરતા જોયા. આ અપમાન સહન ન થતા તેમણે યજ્ઞની અગ્નિમાં આત્મદાહ કરી લીધો. ત્યાર પછી તેમણે હિમાલયના પુત્રી તરીકે પુનર્જન્મ લીધો અને શૈલપુત્રી કહેવાયા. તે દિવસની પૂજા વિધિ જોઈએ તો આ દિવસે યોગીઓ અને સાધકો પોતાના મનને મૂલાધાર ચક્રમાં સ્થિર કરે છે. માતાને શુદ્ધ ગાયના ઘીનો ભોગ ધરાવવામાં આવે છે. તે દિવસે ઓમ દેવી શૈલપુત્રીએ નમઃ મંત્રનો જાપ કરે છે. મા શૈલપુત્રી સ્થિરતા, શાંતિ અને દ્રઢતાનું પ્રતીક છે. તેમની પૂજા કરવાથી ભક્તોના જીવનમાં આવતી અડચણો સામે લડવાની શક્તિ મળે છે. હવે બીજા દિવસે આપણે પૂજા કરીએ છીએ મા બ્રહ્મચારિણી. તેમનું નામ બ્રહ્મચારિણી એટલે તપ, સંયમ અને બ્રહ્મચર્યનું પાલન કરનાર. તેમની પૌરાણિક કથા છે કે શૈલપુત્રી અવતારમાં તેમણે ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે હજારો વર્ષ સુધી કઠોર તપસ્યા કરી હતી. આ તપસ્યા એટલી કઠોર હતી કે તેમને તપસ્વરણી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમને વરસાદ અને તડકાને સહન કર્યા, પાંદડા ખાવાનું છોડી દીધું અને છેલ્લે પાણી પીવાનું પણ ત્યજી દીધું. તેમની આ તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને વરદાન આપ્યું. તે દિવસે પૂજા અને વિધિ જોઈએ તો માતાને સાકર, ફળ અને સફેદ વસ્તુઓનો ભોગ ધરાવવામાં આવે છે.
આ દિવસે આખો દિવસ ઓમ દેવી બ્રહ્મચારિણીએ નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આ સ્વરૂપ તપ, ત્યાગ અને સંયમનું પ્રતીક છે. તેમની પૂજા કરવાથી મન અને ઇન્દ્રિયો પર કાબુ મેળવવામાં મદદ મળે છે. તેના પછી છે ત્રીજો દિવસ. ત્રીજા દિવસે પૂજાય છે મા ચંદ્રઘંટા. તેમના મસ્તક પર અર્ધ અર્ધચંદ્રમાં શોભે છે, જે ઘંટ જેવો લાગે છે, તેથી તેમનું નામ ચંદ્રઘંટા પડ્યું. તેમની પૌરાણિક કથા છે કે જ્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે યુદ્ધ થયું ત્યારે અસુરોના સેનાપતિ મહિષાસુર અત્યંત શક્તિશાળી બની ગયો હતો. તેણે દેવલોક પર આક્રમણ કર્યું. દેવતાઓએ મા દુર્ગાને પ્રાર્થના કરી ત્યારે મા દુર્ગાએ આ સ્વરૂપ ધારણ કર્યું. તેમના ઘંટનાદથી અસુરોનું હૃદય કંપી ઉઠ્યું અને માએ તેમને પરાજિત કર્યા. તે દિવસની પૂજા વિધિ જોઈએ તો આ દિવસે માતાને ખીર અને દૂધની મીઠાઈઓનો ભોગ ધરાવવામાં આવે છે. આખો દિવસ ઓમ દેવી ચંદ્રઘંટાય નમઃ મંત્રનો જાપ કરવામાં આવે છે. આ સ્વરૂપ વીરતા, સાહસ અને નકારાત્મક શક્તિઓ પર વિજયનું પ્રતીક છે. તેમની પૂજા કરવાથી ભક્તોમાં નિર્ભયતા અને આત્મવિશ્વાસ વધે છે. તેના પછીના નવરાત્રીના ચોથા દિવસે પૂજા થાય છે મા કુષ્માંડાની. કુષ્માંડા એટલે બ્રહ્માંડનું ઉત્પન્ન કરનાર. તેમની પૌરાણિક કથા છે કે જ્યારે આ સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું, ચારે તરફ ઘોર અંધકાર હતો, ત્યારે મા કુષ્માંડાએ પોતાના દિવ્ય સ્મિતથી બ્રહ્માંડનું સર્જન કર્યું. સૂર્યદેવ પણ તેમનું તેજ મા કુષ્માંડા પાસેથી મળ્યું, તેથી તેમને અષ્ટભુજા દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમના આઠ હાથમાં જુદા જુદા શસ્ત્રો અને સિદ્ધિઓ છે. તેમની પૂજા અને વિધિ જોઈએ તો આ દિવસે માતાને માલપુઆનો ભોગ ધરાવવામાં આવે છે અને આખો દિવસ ઓમ દેવી કુષ્માંડાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આ સ્વરૂપ સૃષ્ટિના સર્જન અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. તેમની પૂજા કરવાથી ભક્તોને આરોગ્ય, ધન અને સમૃદ્ધિ મળે છે. તેમના પછી પાંચમા દિવસે આપણે પૂજા કરીએ છીએ મા સ્કંદ માતાની. સ્કંદ એટલે ભગવાન કાર્તિકેય, જે દેવતાઓના સેનાપતિ છે. તેમની પૌરાણિક કથા છે કે જ્યારે તારકાસુર નામનો રાક્ષસે ત્રણેય લોકમાં હાહાકાર મચાવ્યો ત્યારે તેને વરદાન હતું કે તેનો વધ માત્ર શિવના પુત્ર દ્વારા જ થશે. ત્યારે માતા પાર્વતીએ કાર્તિકેયને જન્મ આપ્યો અને તેમને યુદ્ધ માટે તૈયાર કર્યા. મા સ્કંદ માતા પોતાના પુત્રને ખોળામાં રાખીને તેમનું રક્ષણ કરે છે.
અને દુષ્ટોનો નાશ કરે છે. તે દિવસની પૂજા વિધિ જોઈએ તો આ દિવસે માતાને કેળાનો ભોગ ધરાવવામાં આવે છે અને આખો દિવસ ઓમ દેવી સ્કંદમાતાએ નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ સ્વરૂપ માતૃત્વ, વાત્સલ્ય અને શુદ્ધતાનું પ્રતીક છે. તેમની પૂજા કરવાથી સંતાન સુખ અને પારિવારિક શાંતિ મળે છે. પછી આવે છે છઠ્ઠા દિવસે. છઠ્ઠા દિવસની પૂજા થાય છે મા કાત્યાયનીની. તેઓ મહિષાસુરનો વધ કરવા માટે પ્રગટ થયા હતા. તેમની પૌરાણિક કથા છે કે જ્યારે મહિષાસુરે દેવતાઓ પર અત્યાચાર શરૂ કર્યા ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે પોતાના તેજનો એક ભાગ આપીને મા કાત્યાયનીને ઉત્પન્ન કર્યા. કત નામના ઋષિએ તેમની પૂજા કરી હોવાથી તેઓ કાત્યાયની કહેવાયા. તેમને સિંહ પર સવાર થઈને મહિષાસુરનો વધ કર્યો અને ધર્મની સ્થાપના કરી. તેમની પૂજા વિધિ જોઈએ તો આ દિવસે માતાને મધ અને મીઠાઈઓનો ભોગ ધરાવવામાં આવે છે. આખો દિવસ ઓમ દેવી કાત્યાયની નમઃ મંત્રનો જાપ જપવો જોઈએ. આ સ્વરૂપ વીરતા, સાહસ અને ધર્મની રક્ષાનું પ્રતીક છે. તેમની પૂજા કરવાથી લગ્ન જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે. હવે નવરાત્રીના સાતમા દિવસે પૂજા કરીએ છીએ મા કાલરાત્રિની. તેમનું સ્વરૂપ કાળું, ભયાનક અને વાળ વિખરાયેલા છે, પરંતુ તેઓ પોતાના ભક્તો માટે અત્યંત દયાળુ છે. તેમની પૌરાણિક કથા જોઈએ તો શુભ નિશુંભ રાક્ષસોના સામેના યુદ્ધમાં જ્યારે મા દુર્ગાએ રક્તબીજ નામના રાક્ષસનો સામનો કર્યો ત્યારે તેના લોહીના એક ટીપામાંથી હજારો નવા રક્તબીજ ઉત્પન્ન થતા હતા. આ પરિસ્થિતિમાં માએ કાલરાત્રિનું સ્વરૂપ ધારણ કર્યું અને તેના લોહીને જમીન પર પડતા પહેલા જ પી ગયા. આમ તેમણે રક્તબીજનો અંત લાવ્યો. તેમની પૂજા વિધિ જોઈએ તો આ દિવસે માતાની પૂજા કરી અને તેમને ગોળનો ભોગ ધરાવવામાં આવે છે અને ઓમ દેવી કાલરાત્રિ નમઃ મંત્રનો જાપ આખો દિવસ કરવામાં આવે છે. આ સ્વરૂપ અજ્ઞાન, ભય અને અંધકારનો નાશ કરનાર છે. તેમની પૂજા કરવાથી ભક્તોના જીવનમાંથી તમામ નકારાત્મકતા દૂર થાય છે. તેમના પછી આવે છે આઠમો દિવસ. આઠમા દિવસે પૂજા થાય છે મા મહાગૌરીની. તેમનું નામ ગૌરી એટલે ગોરા રંગ. તેમની પૌરાણિક કથા છે કે શૈલપુત્રી અવતારમાં શિવને પતિ તરીકે મેળવવા માટે તેમણે કઠોર તપસ્યા કરી હતી. આ તપસ્યાના કારણે તેમનું શરીર ધૂળ અને માટીથી ઢંકાઈ ગયું અને કાળું પડી ગયું. શિવજીએ પ્રસન્ન થઈને તેમના પર ગંગાજળનો અભિષેક કર્યો, જેના કારણે તેઓ ફરી શુદ્ધ અને ગોરા બની ગયા.
ત્યારથી તેઓ મહાગૌરી કહેવાયા. આ દિવસની પૂજા અને વિધિ જોઈએ તો આ દિવસે કન્યાઓનું પૂજન કરવામાં આવે છે, તેમને જમાડવામાં આવે છે અને માતાને નારિયેળનો ભોગ ધરાવવામાં આવે છે. આખો દિવસ ઓમ દેવી મહાગૌરી નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આ સ્વરૂપ પવિત્રા, શાંતિ અને શુદ્ધતાનું પ્રતીક છે. તેમની પૂજા કરવાથી ભક્તોના પાપ ધોવાઈ જાય છે. નવરાત્રીના અંતિમ દિવસે પૂજા થાય છે મા સિદ્ધિદાત્રીની. સિદ્ધિદાત્રી એટલે સર્વ પ્રકારની સિદ્ધિઓ પ્રદાન કરનાર. તેમની પૌરાણિક કથા છે કે માર્કંડેય પુરાણ અનુસાર આઠ સિદ્ધિઓ અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશત્વ અને વશિત્વ પ્રદાન કરનાર તેઓ એકમાત્ર દેવી છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવે પણ તેમની કૃપાથી આ તમામ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી, જેના કારણે તેમનું અડધું શરીર સ્ત્રી સ્વરૂપનું બન્યું અને તેઓ અર્ધનારીશ્વર કહેવાયા. આ દિવસની પૂજા વિધિ જોઈએ તો આ દિવસે માતાને તલનો ભોગ ધરાવવામાં આવે છે. આ દિવસની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે ઓમ દેવી સિદ્ધિદાત્રે નમઃ મંત્રનો જાપ જપવો જોઈએ. આ સ્વરૂપ જ્ઞાન, મોક્ષ અને તમામ પ્રકારની સિદ્ધિઓનું પ્રતીક છે. તેમની પૂજા કરવાથી જીવનના તમામ ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત થાય છે. તો આ હતો મા દુર્ગાના નવ સ્વરૂપનો દિવ્ય પ્રવાસ. દરેક સ્વરૂપ એક વિશેષ શક્તિ અને સંદેશ લઈ આવે છે. આ નવ દિવસો આપણે શીખવે છે કે જીવનમાં આવતી દરેક પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરવો. આ છે મા શૈલપુત્રી આપણે સ્થિરતા આપે છે, બ્રહ્મચારિણી તપસ્યા શીખવે છે, ચંદ્રઘંટા નિર્ભયતા આપે છે, કુષ્માંડા સૃષ્ટિનું મહત્વ સમજાવે છે, ત્યારે સ્કંદ માતા વાત્સલ્ય શીખવે છે, કાત્યાયની સાહસ આપે છે, કાલરાત્રિ ભયનો નાશ કરે છે અને મહાગૌરી પવિત્ર અને પવિત્રતા છે અને સિદ્ધિદાત્રી અંતિમ સફળતા આપે છે. તો મિત્રો, આશા રાખું છું કે આ વીડિયો તમારા માટે પ્રેરણાદાયક બન્યો હશે. જો તમને આ માહિતી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને અને તમારા પરિવારને નવરાત્રિની હાર્દિક શુભકામના. હવે નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.